સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. સુરતમાં અપરાધ કરવા માટે A C P ના ગનમેનની પિસ્તોલ ચોરી. આર્થિક તંગીમાં શોર્ટકટથી પૈસા કમાવાનો ગુનો આચર્યો. દસ કારતૂસ સાથેની પિસ્તોલ ચોરી કરી શખ્સ ફરાર. સુરતમાં ગુનેગારોને કાયદાઓનો ડર રહ્યો જ ન હોય તેવું લાગી રહ્યું છે. સુરતના સલાબતપુરા વિસ્તારમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં રહેલા A C P ના કમાન્ડોના કમર પર લટકાવેલી દસ કારતૂસ સાથેની પિસ્તોલ અજાણ્યો ઈસમ ભીડનો લાભ લઈ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલે સલાબતપુરા police મથકમાં ગુનો નોંધાયો હતો. Surat crime બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ હતી. આ દરમિયાન બાતમીના આધારે લિંબાયત વિસ્તારમાંથી આરોપી નસીમ અંસારીને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા આરોપી પોતે સતત આર્થિક તંગીમાં હોવાથી કોઈ મોટો ગુનો કરી પૈસા કમાવા માટે આ ચોરી કરી હતી. વધુમાં આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી સામે અગાઉ લિંબાયત police દ્વારા અલગ અલગ સમયે પાંચ વખત અટકાયતી પગલાં લેવાયા હતા.
ગઈ સોળ તારીખે ઇલે ઈદે મિલાદના બંદોબસ્તમાં Surat પોલીસની અલગ અલગ ટીમો અલગ અલગ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગમાં રહેલી હતી અને ઈદે મિલાદનો બંદોબસ્તમાં લોકોની ખૂબ ભીડ એકઠી થયેલી હતી. એ દરમિયાનમાં ઈદે મિલાદના બંદોબસ્તમાં ભીડનો લાભ લઈ એક ઇસમે એક A C P સાહેબના ગનમેનની રિવોલ્વ પિસ્ટલ, જે ગ્લોક પિસ્ટલ અને એને દસ રાઉન્ડની ચોરી થયેલી. આ તપાસ દરમિયાન એક જે બંદોબસ્તમાં લીંબા બાલેશ્વર પાસેના આંજણા ફાર્મ રેલવે ગરનાળાની બાજુમાંથી આ પિસ્ટલ ચોરી થયેલાનું જાણવા મળ્યું હતું. આવો ગંભીર police એક કમાન્ડોની પિસ્ટલ ચોરી થતાં દસ રાઉન્ડ સાથેની અને ઈદે મિલાદના તહેવારના દિવસે એટલે Surat police દ્વારા crime બ્રાન્ચ અને અલગ અલગ ટીમો કામે લાગેલી હતી અને ઘનિષ્ઠ તપાસ પછી જ માહિતી મળેલી કે લિંબાયતમાં મીઠી ખાડી પાસે રહેતો નસીમ સમીર અંસારી, જે મૂળ રહેવાસી બનારસનો છે અને અહીંયા મીઠી ખાડી વિસ્તારમાં મસદા પાર્કમાં રહે છે, એની તપાસ દરમિયાન એ મળી આવેલો હતો અને એની પાસેથી પિસ્ટલ તથા દસ રાઉન્ડ એની પાસે એના ઘરેથી કબજે લેવામાં આવેલ છે. આ ઇસમનો ગુનાહિત ભૂતકાળ પણ છે, મોબાઈલ ચોરી અલગ અલગ ગુનાઓમાં પકડાયેલો પણ પહેલાં છે, પરંતુ police અમલદારની રિવોલ્વર ચોરવા પાછળનો એનો આશય શું હતો? પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહે છે કે ખૂબ દેવું થઈ ગયા હતા, કોઈ મોટો ગુનાહિત ગુનો યોજવા માટે એણે ભીડનો લાભ લઈ અને પિસ્ટલ ચોરી લીધેલી, પણ હજી તપાસ દરમિયાન એનો કોઈ મોટું ષડયંત્ર હતું કે કેમ એ બાબતની તપાસ ચાલી રહી છે.
સાહેબ, એને આખી રિવોલ્વર કઈ રીતે લીધી? જે વ્યક્તિ ગન પાસેથી કઈ રીતે છીનવી લીધી?
ભીડમાં એ જે police અમલદાર હતો એની સાથે સાથે જ બાજુ બાજુમાં ચાલતો હતો અને એના હોલિસ્ટરમાંથી ભીડનો લાભ લઈ ધક્કામુક્કીમાં કાઢી લીધેલી.
police જે હવાલદાર છે ડ્રેસમાં હતા ત્યારે અને બંદોબસ્તમાં હતા?
હા, જે police કોન્સ્ટેબલ જે ગનમેન પાસેથી પિસ્તોલ ચોરી કરવામાં આવી હતી એ યુનિફોર્મમાં હતા.
આ જે આરોપી છે એ એના પર કયા પ્રકારના ગુનાઓ નોંધાયા છે? હિસ્ટ્રી શીટર છે?
હા, એ એચએસ છે લિંબાયત police સ્ટેશનમાં અને અલગ અલગ police સ્ટેશનમાં એના વિરુદ્ધ ચોરી અને અટકાયતી પગલાઓ વગેરે અગાઉ લેવામાં આવેલ છે.
સર, એનું મોટિવ શું હતું એમ કે પ્રાથમિક તપાસમાં શું?
અત્યારે એવું કહે છે કે મારા એના ઉપર ખૂબ મોટું દેવું થઈ ગયું હતું, એટલે આ પિસ્ટલ લઈ અને કોઈ ગુનોને અંજામ આપવાનો પ્રયત્ન કરત અને કોઈ મોટો પ્લાન કરત.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.